મેં પહેરેલી સાડી પ્યોર બનારસી સિલ્કમાં છે, જેમાં જરદોશી હેન્ડવર્ક આપવામાં આવેલું છે, જેની માર્કેટ પ્રાઇસ 12,000 છે, જે 30% લેસ થતાં 8600માં મળી રહેશે.
એ વાર તહેવાર આવ્યા ને રૂડા લગ્નિયા આવ્યા. અરે મારી બહેનો, તહેવાર અને લગ્ન પ્રસંગ ને બધું શરૂ થઈ ગયું છે, તો તમારે પણ સરસ મજાની સાડીની ખરીદી કરવી હશે ને, તો આપણે શ્યામધામ ચોકથી નાના વરાછા બાજુ જતા માણકી જ્વેલર્સની ઉપર આવેલ માણકી સારીજવાળા લાવ્યા તમારી માટે એકથી એક ચડિયાતી સાડી, જેમાં બાંધણી, પટોળા, બનારસી, મૂંગા સિલ્ક, બોલતી સિલ્ક, એટલે બોલતી સિલ્ક નો આવે કા, આ મૂંગા silk, Jamdani, soft silk, Dharmavaram, cotton, printed, organza, tissue અને હેન્ડવર્ક જેવી અવનવી સાડી અહીંયાથી તમને મળી જશે. 399 રૂપિયાથી સાડીની રેન્જ શરૂ થઈ જાય છે. પછી હેવીમાં તમારે મેરેજનું કલેક્શન જોતું હોય તો 25થી 30 હજાર સુધીની રેન્જમાં તમને સાડી મળી જવાની છે, જેમાં ટોટલ સાડી પર અત્યારે 30% સુધીનું ડિસ્કાઉન્ટ પણ ચાલે છે. સાથે two piece, three piece dress પણ એકદમ યુનિક કલેક્શનમાં મળી જશે, જેની રેન્જ 699 રૂપિયાથી શરૂ થઈ જાય છે. તો મારી બહેનો, સરસ મજાની સાડીની ખરીદી કરવા પહોંચી જ જાજો માણકી સારીજમાં. એડ્રેસ, નંબર જેવો નીચે આપેલું જ છે.